વિદ્યાર્થીના પ્રશ્નને લઈ એબીવીપી દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રજૂઆતમાં જણાવાયેલ કે ભાવનગર એસટી ડિવિઝન દ્વારા તળાજા અને ઘોઘા પંથકના ગ્રામ્ય વિસ્તારોના કેટલાક રૂટો બંધ કરી દેતા, જેના કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓના હિતમાં ગ્રામ્ય વિસ્તારના રૂટો શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા એબીવીપીના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શાંતિ રાખજો, હવે કોઈ જાતનો અવાજ નહીં.
બહેનોને બોલે લ્યો, બે
બહેનોને બે ત્રણ અવાજ બોલે એમ હોય એ થોડી જગ્યા આપો.
હિરલબેન, બહેનોને પેલા બોલે લ્યો.
હિરલબેન.
અત્યારે સાહેબ, વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે જે બે ત્રણ મહિનાથી ધ્યાનમાં નજર આવ્યો છે. આપણે તળાજા અને ઘોઘા તાલુકામાં જે રેગ્યુલર બસો ચાર પાંચ દોડતી આવે છે અત્યારે, એ ઓચિંતાની બંધ કરવામાં આવે છે ને વિદ્યાર્થીઓને સવારે બારથી જે બેના ગાળામાં જે રેગ્યુલર બસો ચાલતી હતી એ ઓચિંતાની બંધ કરી. એ બાબતે હવે છોકરાઓને હાલાકી ભોગવવી પડે આવવા જવામાં, પછી રસ્તામાં આપણને મેજિક કે રિક્ષા ના મળે, એ છોકરી ઊભી નથી રાખતા ઉમરાળા સ્ટોપ, તો ત્યાં પણ એક એનું કઈ ઉકેલ હજી આવ્યો નથી.
ઉમરાળાના
અને બીજી આપણે અલંગ સોશિયા અને બીજી કઈ છે?
વાડી એટલે આખો રૂટ
વાડી પડવા જસપરા. અને એક બસ બંધ કરી દેવામાં આવી છે, એમાં પણ ઘણી મુશ્કેલી. એ બસ ચાલુ થાય. આપણે કઈ છે બસ? એમ નહીં, ઓલી બસ કઈ બંધ કરી છે? વાડી પડવા વાળી બસ.
વાડી
એ સાહેબ એક વધારે થાય તો લોકોને.
જસપરા.
એના જે રૂટ્સનું આખું પેલું એના શેડ્યુલ્સને હોય, એમાં ક્યાંય ને ક્યાંય મુશ્કેલી ઊભી થાય તો જ પેલું ફેરફારો કર્યા હોય છે, બરાબર? છતાં પણ આપણે વિદ્યાર્થીના હિતમાં જોઈ લેશું અને એનો યોગ્ય રસ્તો નીકળે એવા.
Thank you sir. Thank you sir.
હાલ આપણે બે ત્રણ મહિનાથી ધ્યાનમાં એવું વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઉક- આવ્યો છે કે જે આપણે તળાજા અને ઘોઘા તાલુકાના જે રૂટ ઉપર જે બસો ચાલે છે, એસટી બસો, તે બ- ઓચિંતાની બંધ કરવામાં આવી. એ બાબતે અમે વિદ્યાર્થીઓના પ્રશ્ન ઉકેલવા માટે કલેક્ટર સાહેબને આવેદન દેવા આવ્યા છીએ કે જે આ રૂટ ઉપર જે ચાર પાંચ બસો ચાલે છે રેગ્યુલર, એ ચાર પાંચ બસો જે સાડા બારથી બે વાગ્યાના સમયમાં ચાલે છે એ રેગ્યુલર પાછી શરૂ કરવામાં આવે ને જે સ્ટાફની અપૂરતી છે એ બાબતે ધ્યાન દોરવા બા- બાબતે અમે આવેદન દેવા આવ્યા છીએ.